ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે અંબાજી આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ દ્વારા મા અંબાના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી વાય કે મકવાણાની અધ્યક્ષતામાં સ્ટાફ સાથે હોસ્પિટલથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી કર્મચારીઓએ મા અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા. ધ્વજારોહણ પ્રસંગે staff, doctors, paramedical staff, nurse અને વહીવટી અને વર્ગ ચારનો સ્ટાફ ઢોલ સાથે મંદિરના ચાર ચાર ચોકમાં પહોંચ્યા હતા અને માતાજીને ભક્તિભાવથી ધજા ચડાવી હતી. આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ અંબાજી દ્વારા મેળાના સાત દિવસ દરમિયાન યાત્રિકોને ખડે પગે મેડિકલ સેવા પૂરી પાડવામાં આવી હતી. મેળાના અંતિમ દિવસે પણ પાંચસો ને પચાસ જેટલા યાત્રિકોને ઇમરજન્સી સારવાર આપવામાં આવી હતી. જગતજનની મા અંબાના આશીર્વાદથી મેળા દરમિયાન હોસ્પિટલમાં જે પણ કેસ આવ્યા એ સારા સાજા થઈ ગયા હતા અને હોસ્પિટલ સ્ટાફે પણ ખડે પગે રાઉન્ડ the clock ફરજ બજાવી હતી, જેના લીધે દર્દીઓના ચહેરા પર સ્મિત રેલાયું હતું.